નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વરિયાળીના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હાલનું વરિયાળીનો ભાવ, 2 દિવસમાં કેટલો સુધારો અને ઘટાડો જોવા મળ્યો અને આગામી સમયમાં વરિયાળીના ભાવમાં શું થઈ શકે તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો ને દરરોજના તાજા વરિયાળીના ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ વરિયાળીના સમાચારની વાત કરીએ તો ભલે વરિયાળીનું વાવેતર મોટા પ્રમાણમાં થયું હોય, પરંતુ વીઘે આ વર્ષે 30થી લઈને 40% ઉતારામાં કાપ મુકાય તેમ કૃષિ યુનિવર્સિટીએ તારણ મૂક્યું હતું ને તમારે ત્યાં કેવા ઉતારા છે તે અમને કમેન્ટ કરી જણાવજો. તો મિત્રો, આ વર્ષે વરિયાળીને અનુકૂળ હવામાન ન રહેવાના કારણે ઉતારામાં કાપ મુકાયો હતો, જેમાં સખલીનું પ્રમાણ પણ વધારે જોવા મળ્યું હતું. તે ઉપરાંત પાણીની પણ અછત સર્જાતા આ વર્ષે વરિયાળીના ઉતારામાં ભારે કાપ મુકાવાની ધારણાઓ મૂકી રહ્યા હતા. જોકે વાવેતર બમણું છે. તો હવે આગામી સમયમાં વરિયાળીના ભાવ કેવા રહેશે? તો મિત્રો, હજી પણ વરિયાળીના ભાવ સાવ આવા રહે તેવી શક્યતાઓ નથી. વરિયાળીના ભાવમાં આગામી સમયમાં પ્રતિ મણે 1300થી લઈને 1600ની વચ્ચે અથડાયા કરે તેવી ધારણાઓ છે. પરંતુ અત્યારે ખેડૂતો મોટી માત્રામાં વરિયાળીનું વેચાણ કરી રહ્યા છે, જેના કારણે વરિયાળીના ભાવ દબાવીને ખરીદી થઈ રહી છે. જો કે હાલ વરિયાળીના ભાવની વાત કરીએ તો વરિયાળીના ભાવ માર્કેટ યાર્ડની અંદર તેની ક્વોલિટી મુજબ 1100થી લઈને 1500ની વચ્ચે જોવા મળે છે, પરંતુ મોટા ભાગે ખેડૂતોને 1200 કે 1300માં સાટા થઈ જાય છે. તે ઉપરાંત ગામડે બેઠા 1300 સુધી ઓફર ભાવ થતા હતા. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના વરિયાળીના બજાર ભાવ. રાજકોટ 800થી 1700, વાંકાનેર 1020થી 1470, પાટણ 1050થી 2700, થરા 1200થી 2500 રૂપિયા, ધાનેરા 1000થી 1361, મોડાસા 1100થી 1600, પાલનપુર 1200થી 6001, ધનસુરા 1300થી 1550, મહેસાણા 1300થી 1301, હળવદ 1200થી 1900, તલોદ 1050થી 2601, ઊંઝા 950થી 7350, પથવાડ 1100થી 1400, બેચરાજી 1251થી 1340, કપડવંજ 1300થી 2000, સતલાસણા 1200થી 5100, ઇકબલગઢ 1300થી 6400.